તો સુરતની SVNITના વિદ્યાર્થીનું છાતીમાં દુખાવા બાદ ઢળી પડતા મોત. 27 વર્ષીય ઇલેશ ખડાયતા SVNIT કોલેજના ટાગોર ભવન હોસ્ટેલમાં રહેતો. ઇલેશ એમએસસીનો અભ્યાસ પૂર્ણ કરી કોલેજમાં કેમેસ્ટ્રી વિષય પર પીએચડી માટેની તૈયારી કરતો. ઇલેશને વહેલી સવારે છાતીમાં દુખાવો ઉપડ્યો, જેથી તેણે બાજુના રૂમમાં રહેતા વિદ્યાર્થી મિત્રને જાણ કરી. મિત્રએ ઇલેશને મોપેડ પર હોસ્પિટલ લઈ જવા નીકળ્યો હતો અને ત્યાં ડોક્ટર નહીં મળતા અન્ય હોસ્પિટલ લઈ જવામાં આવ્યો, ત્યારે ચાલુ મોપેડ પર જ ઇલેશ ઢળી પડ્યો. સારવાર મળે તે પહેલા જ વિદ્યાર્થીનું મોત થયું. ઇલેશ ખડાયતા અમદાવાદના સરખેજનો વતની હતો. વધુ માહિતી સાથે સંવાદદાતા ધનરાજ પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે ધનરાજ, છાતીમાં દુખાવા બાદ વિદ્યાર્થી ઢળી પડતા તેનું મોત નીપજ્યું છે, શું વધારે વિગત?
જી બિલકુલ, પીએચડી નો અભ્યાસ કરતો 27 વર્ષીય વિદ્યાર્થીનું આ રીતે છાતીમાં દુખાવો થવાથી મોત થયું છે, ત્યારે પરિવારજનો શોકમગ્ન થઈ ગયા છે. જોકે છાતીમાં દુખાવા થતાની સાથે જ જે વિદ્યાર્થીઓ, સહ વિદ્યાર્થીઓ હતા તેમણે તાત્કાલિક ધોરણે જે ઇલેશ છે તેનો બચાવ કરવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે તાત્કાલિક ધોરણે બાઇક પર લઈને તેને સારવાર અર્થે લઈ ગયા હતા, પરંતુ હોસ્પિટલ પહોંચે તે પહેલા જ ઇલેશ છે ઢળી પડ્યો હતો. જોકે નવી સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવતા ત્યાં ફરજ પર હાજર ડોક્ટરે તેને મૃત ઘોષિત કર્યો હતો. SVNITની હોસ્ટેલમાં રહીને આ વિદ્યાર્થી છે કેમેસ્ટ્રી વિષય ઉપર પીએચડી કરી રહ્યો હતો, ત્યારે મિત્ર સાથે હોસ્પિટલ જતી વેળા આ રીતે તે ઢળી પડતા તેનું મોત નીપજ્યું હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. સમગ્ર બાબતે પોલીસે અકસ્માત નોંધ કરીને વધુ તપાસ હાથ ધરી છે. જી.
જી ધનરાજ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો.